banas medical college મોરિયાના 81 medical ના વિદ્યાર્થીઓએ દાંતીવાડાના ડાંગિયા તેમજ ઉત્તમપુરા ગામના 405 પરિવારોને દત્તક લીધા. આરોગ્યલક્ષી સેવાઓ ગ્રામીણ વિસ્તારોના લોકોના ઘર ઘર સુધી પહોંચે તે માટે ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓની અનેરી પહેલ થકી તબીબી વિદ્યાર્થી 5 વર્ષ સુધી દત્તક લીધેલા 405 પરિવારોના 3000 જેટલા સભ્યોની રૂબરૂ મુલાકાત લઈ તેઓને વિવિધ પ્રકારની તબીબી સેવાઓ ઘર આંગણે જ પૂરી પાડશે. નેશનલ medical કાઉન્સિલની માર્ગદર્શિકા અનુસાર કોમ્યુનિટી મેડિસિન ડિપાર્ટમેન્ટ અને banas medical college moriya દ્વારા ડાંગિયા તેમજ ઉત્તમપુરા ગામમાં ફેમિલી એડોપ્શન પ્રોગ્રામનું અમલીકરણ કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામ અંતર્ગત પ્રથમ વર્ષ એમબીબીએસના વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થી દીઠ 5 પરિવારોને દત્તક લઈ તેઓને આરોગ્ય ક્ષેત્રે મદદરૂપ થવા અંગેની એક અનેરી પહેલ કરવામાં આવી છે. માર્ગદર્શિકા અનુસાર દરેક તબીબી વિદ્યાર્થી પોતાના સમગ્ર તબીબી અભ્યાસક્રમ દરમિયાન, એટલે કે લગભગ 5 વર્ષ સુધી દત્તક લીધેલા પરિવારોની વારંવાર મુલાકાત લેશે અને વિવિધ પ્રકારની તબીબી સેવાઓ જેવી કે પાણીજન્ય રોગો અને ખોરાકજન્ય રોગોથી કેવી રીતે બચવું, મલેરિયા અને ડેન્ગ્યુ જેવી ગંભીર બીમારીઓથી બચાવ વગેરેનું આરોગ્ય શિક્ષણ પૂરું પાડવું, વ્યક્તિગત, પરિવાર અને પર્યાવરણની સ્વચ્છતા કેવી રીતે જાળવવી, તાવ, શરદી, ઉધરસ, ઝાડા વગેરે જેવી સામાન્ય બીમારીઓનો ઉપચાર કરવો, વિવિધ સરકારી યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવા, બાળકના રસીકરણ વિશે માહિતી આપવી, સંસ્થાકીય સુવાવડ માટે સગર્ભા માતાઓને પ્રોત્સાહિત કરવા, ઘરના પુખ્ત વયના સભ્યોનું બ્લડ પ્રેશર તેમજ ડાયાબિટીસ જેવી બીમારીઓ માટેનું સ્ક્રીનિંગ કરવું અને જો ઘરમાં કોઈ ગંભીર બીમારીવાળું વ્યક્તિ જણાય તો તેને જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં રિફર કરવા વગેરે જેવી સેવાઓ પૂરી પાડશે. આમ banas medical college સંચાલિત જનરલ સિવિલ હોસ્પિટલ પાલનપુર દ્વારા વિવિધ આરોગ્યલક્ષી સેવાઓ ગ્રામીણ વિસ્તારોના ઘર ઘર સુધી પહોંચાડવાનું વિશેષ આયોજન હાથ ધરી એક નવતર પહેલ આરંભી છે.
નામ શારદાબેન પ્રજાપતિ છે. અમે ડોગિયાના રહેવાસી છીએ. અમારે મોરિયાની ટીમ ડૉક્ટર સાહેબ આવે છે, અમારી સૌ તપાસ કરે છે અને ચેકઅપ કરવા આવે છે. એવું કેવું છે, અમને બહુ સારું લાગે છે.
બનાસ મેડિકલ કોલેજના આદ્ય સ્થાપક શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અને એનએમસીના નોર્મ્સ પ્રમાણે જે કોમ્યુનિટી હેલ્થ વિભાગ છે medical કોલેજનો, એના દ્વારા અમારા જે એમબીબીએસના સ્ટુડન્ટ છે એ તમામ સ્ટુડન્ટોએ જે ડાંગિયા ગામ અને ઉત્તમપુરા ગામને 2500 ફેમિલી જેટલાને એડોપ્ટ કર્યા છે. આ વિસ્તારના ઘણા ગામડાઓમાંથી આ ફેમિલીને દત્તક લીધા છે અને એમાંથી લગભગ 36,000 જેટલા માણસોની સંખ્યા થાય છે. એમને તમામનું હેલ્થ ચેકઅપ અમારા સ્ટુડન્ટો કરી રહ્યા છે. એમાં ડાયાબિટીસ છે, બીપી છે, યુરિન ટેસ્ટ છે, હેમોગ્લોબિન છે, આવા વિવિધ ટેસ્ટ એમના શરીરમાં શું કમીઓ છે એ શોધી અને એનું ડાયગ્નોસ્ટિક કરી અને એની તપાસણી કરી રહ્યા છે ઘરે ઘરે જઈને. આ 5 વર્ષ સુધી સતત આ કુટુંબોને દત્તક જે લીધેલા છે એમબીબીએસના વિદ્યાર્થીઓ દ્વારા સમયાંતરે એનું ચેકિંગ થશે અને એમને કોઈ પણ આગળની સારવારની જરૂર હશે તો સિવિલ હોસ્પિટલમાં એ લોકોને ગાઈડ કરશે અને ત્યાં એમની સરસ સારવાર થશે. આ પ્રમાણેનું એક જે કહેવાય કે માનવ કલ્યાણલક્ષી કામ medical college દ્વારા અને અમારા કોમ્યુનિટી હેલ્થ વિભાગ દ્વારા ડૉક્ટરોની આગેવાનીમાં સરસ કામ થઈ રહ્યું છે.